આજના તારીખ છ પાંચ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ટમેટા નીચો ભાવ સાઠ, ઊંચો ભાવ ચારસો. મરચાં નીચો ભાવ બસો, ઊંચો ભાવ નવસો. તાંજળિયાના પૂળા નીચો ભાવ ચાર, ઊંચો ભાવ છ. કોથમીરના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ છ. મૂળાના પૂળા નીચો ભાવ પાંચ, ઊંચો ભાવ છ. ફુદીનાના પૂળા નીચો ભાવ એક, ઊંચો ભાવ ચાર. ગુવાર નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ બે હજાર બસો. કોબી નીચો ભાવ વીસ, ઊંચો ભાવ એકસો પચાસ. દૂધી નીચો ભાવ સો, ઊંચો ભાવ ત્રણસો. ફ્લાવર નીચો ભાવ સો, ઊંચો ભાવ પાંચસો. કાકડી નીચો ભાવ સો, ઊંચો ભાવ પાંચસો. રીંગણા નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ પાંચસો. ભીંડો નીચો ભાવ સો, ઊંચો ભાવ પાંચસો. ગલકા નીચો ભાવ સો, ઊંચો ભાવ સાતસો. મિત્રો, શાકભાજી અને તમામ પાકના બજાર ભાવને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે જ વિડીયોને લાઈક જરૂરથી કરજો. ગાજર નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ ત્રણસો. ટિંડોરા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. વાલ નીચો ભાવ આઠસો વીસ, ઊંચો ભાવ એક હજાર છસો. વટાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર છસો.
ફણસી નીચો ભાવ એક હજાર છસો, ઊંચો ભાવ બે હજાર. મકાઈના ડોડા નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો. લસણના પૂળા નીચો ભાવ વીસ, ઊંચો ભાવ ત્રીસ. પાલકના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ પાંચ. ગરમર નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. શક્કરિયા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ આઠસો. કેરી કાચી નીચો ભાવ બસો, ઊંચો ભાવ એક હજાર. બટેટા નીચો ભાવ બસો ચાલીસ, ઊંચો ભાવ ત્રણસો પચાસ. ડુંગળીના પૂળા નીચો ભાવ પાંચ, ઊંચો ભાવ વીસ. સુરણ નીચો ભાવ એક હજાર ચારસો, ઊંચો ભાવ એક હજાર છસો. પરવળ નીચો ભાવ આઠસો વીસ, ઊંચો ભાવ નવસો. ગુંદા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો. ઘીસોડા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ એક હજાર ચારસો. લીંબુ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર છસો. મેથીના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ દસ. બીટના પૂળા નીચો ભાવ દસ, ઊંચો ભાવ વીસ. સરગવાના પૂળા નીચો ભાવ પાંચ, ઊંચો ભાવ દસ. ચોળા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર એકસો. કારેલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ સાતસો. વાલોર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર બસો. મગફળી લીલી નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો. કાચા પપૈયા નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ ત્રણસો.
આદુ નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ એક હજાર. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો શાકભાજી, તમામ પાક અને ફળના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, તમે જે વિડીયો જોઈને અમારી ચેનલને જે પ્રેમ ભાવ આપો છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવો જ સપોર્ટ અમારી ચેનલને કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને વિડીયોમાં કાંઈ પણ તમને લાગે તો કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.